જવાન જય કિસાન. આજે અમારે ટેટીમાં મરચાંનો આંતરપાક લગાવવાનું શરૂ કર્યું છે અને ટેટી અને મરચાં વવાઈ ગયા છે. ટેટીમાં ગોલ્ડન જોલી બિયારણ છે અને મરચાંમાં સ્વાતિ બિયારણ છે. ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે બેન, એક વીઘામાં મરચાંના છોડ કેટલા જોવે? તો મરચાંના છોડ એક વીઘામાં 3000થી 4000 રોપા જોઈએ છે. મરચાંના રોપા અમારે બટાકા ઊભા હતા ત્યારે નખાઈ ગયા હતા. આ જો આવી રીતે ટ્રે તૈયાર લાવી છે અને બધા વાવવાની શરૂઆત આજે કરી નાખી છે. ખેતરમાં ચા આવી છે, મમ્મી પપ્પા પણ ચા પીવા આવ્યા છે. ઘણા લોકોની કોમેન્ટ એમ પણ આવે છે કે પ્લાસ્ટિકના કપમાં ચા ના પીવાય, આટલા બધા કપ અમારે રકાબી લાવે તો ધોવે કોણ અમારે? તમે પણ અમારી રીતે આવી રીતના આંતરપાક કરો અને તમારી આવક બમણી કરો. અને હા, ઘણા લોકોને એ પણ પ્રશ્ન છે કે બિયારણના રોપા ટેટીના કે મરચાંના રોપા કે બિયારણ જોતું હોય તો અમારી યુટ્યુબ આઈડીમાં પણ નંબર નાખેલો છે પ્રોફાઇલમાં અને ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલમાં પણ નંબર નાખેલો છે, તો તમે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. લોકોની એમ કોમેન્ટ આવે છે કે બેન, રોપા જોઈએ છે મરચાંના કે ટેટીના કે અથવા તો તમારે બિયારણ જોતું હોય તો પણ અમારી યુટ્યુબ પ્રોફાઇલમાં અને ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલમાં પણ નંબર નાખેલો છે, તો તમને કોઈ તકલીફ ના થાય એના માટે પણ મેં પ્રોફાઇલમાં નંબર નાખ્યા છે. રોપા કે બિયારણ જોતું હોય તો તમે એમાં કોન્ટેક્ટ કરી શકો છો અને તમે પણ આવી રીતના આંતરપાક કરીને તમારી આવક બમણી કરી શકો છો. કેટલા લોકોએ આ ટેટીને તરબૂચને આંતરપાકમાં ખેતી કરી છે એ પણ જણાવજો. જય જવાન, જય કિસાન.